રણ નો રાજા એટલે અગરીયો તો આવી ગયા ફરી પાછા આપણે રણમાં અને બીજા પાટાનું થઈ ગયું મીઠું આપણે તૈયાર. રણમાં મોટર ચાલુ કરવાનું કામ પૂરું કરીને આપણે વાલબૂટ પહેરીને જે આપણે બીજા નંબરમાં મીઠાના ખાનામાં આપણે મીઠાની તરી કાપી નાખી હતી, થઈ ગયા આપણે એ બાજુ ચાલતા. અને આપણે જે બીજા નંબરનું મીઠાનું ખાનું રહ્યું એને આપણે મીઠાની તરી તો કાપી નાખી, પણ તમને તો મીઠું જ નહોતું દેખાડ્યું.
वही तो।
આવી ગયા પછી મીઠાના ખાનાની અંદર અને એક મહિનાની મહેનત પછી થઈ ગયું આપણે આ પાટાનું મીઠું તૈયાર.
ठीक है, समझ गया।
પછી આપણે થઈ ગયા હતા ચોથા મીઠાના ખાનાની અંદર આપણે મીઠાની તરી કાપવા માટે ચાલતા અને ત્રણ ખાનામાં આપણે ફરે હે દંતારો. પાટે તો પહોંચી ગયા અને આવી ગયા પછી આપણે અંદર અને હાથ પાવડેથી જ કાપવાની આવે આપણે મીઠાની તરી કરી નાખ્યું. પછી આપણે મીઠાની તરી કાપવાનું કામ ચાલુ અને આપણે એક હાથે મીઠાની તરી નહીં કપાય, આપણે બે હાથે ખેંચી હવે આપણે પાવડી.
You very chalak, bro.
મીઠાની તરી કાપવાનું કામ પૂરું કરીને જાખાને આપણે ડાર પાડ્યો તો આવી ગયા ખાડા. અને પાણી આપણે આજ નથી ઉપડાવવાનું, પાણી તો આપણે કાલ ઉપડાવવાનું હોય કે આજ તો આપણે બાપાજી હતા ઝીંઝુવાડા દંતારો લેવા માટે.
अच्छा।
રણમાં સાચકના પાછા બ્લેક ટીપીને આપણું કેટીએમ લઈને આવી ગયા હતા પાછા આપણા આગલા પાટે. અને આ ખાનામાં આપણે પાંચ જ દિવસમાં થઈ જશે મીઠાની તરી કાપી એવી. આગલા પાટે ફરી પાછા આપણે સાપરા આવી ગયા અને બીજો વીડિયો હવે તેમાં લાઈક અને ફોલો કરી નાખો.